વંડિયું ટપી ટપીને અમારે ઘેર છે ને કાતરા આવે. આ બેન ભાઈ જોવા પોગી ગયા, બાને શું થયું એમ જો કાં છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે હવાર હવારમાં છે ને નળ આવી ગયા છે ને ઘેર પણ કોઈ નથી એવું છે ને. જો નળ આવી ગયા, જો લો થોડું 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 આવે છે એવું છે. તો ટાંકામાં નળી મૂકી દીધી છે તો પાણી ભરાય છે ને. આમ જો આ શું કરે, રોવે છે કે એવું કરે છે, જો માથાકૂટ કરે છે એવું છે ને. આજ છે ને પૂજાબેન પણ વૈયા ગયા છે પેપર ભરવા. આજ કેમ કે બીજું પેપર હશે અને કોઈ ઘરે નથી, હું અને પ્રતિકભાઈ પણ જ ઘરે છે એવું છે. હાલો તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અહીંયા અમારા પ્રતિકભાઈ શું કરતા હે બોટલ ભરીને? ક્યાં જવું? ના ફરવા જવું? હે જય દાદા ઉદ્દેશી કહેવાનું હોય, લાઈક કરજો. કેમ લાઈક કરજો એમ કહેવાનું હોય એમ તો પ્લીઝ લાઈક કરી દેજો. અમારા પ્રતિકભાઈએ કીધું છે કા બધું. હા, મને બેહવા દેવી અહીંયા ઊંધા ખાટલામાં, ઊંધો ખાટલો કર્યો બોલો. અમારા પ્રતિકભાઈનું એવું કામ છે. આજ તો હું અને પ્રતિકભાઈ બે માસી દીકરો ઘરે છીએ કા બધું. હા, બધા કાં જા, બધા કાં વહી ગયા? આમ વહી ગયા, અમને મૂકીને વહી ગયા બોલો બધા. હવે છે ને ગોપીને નીણ નાખવાની છે, તો ફટાફટ હવે નીણ પોળો કરી દઉં ગંગુબેન ને. ખાવ આ પેલા છે ને આ તોડવી પડે. ખાવ. હા
જય માતાજીને રામ રામ બધાને. તો હું હવે આવું છું પરીક્ષા ભરીને.
ભાઈ
અત્યારે તો પ્રતિકભાઈને શું કરતા છે?
શું કરતા હોય? કઈ નહીં. ભાઈ પેડા તે વાગ્યું માથામાં, તે ઘડીક રેડા નવસાના રહી ગયા. ખબર છોકરાને તો હેલા કરી બોલતા નથી હો ભાઈ, રિહાઈ ગયા. પૂજા બેન અમે બધા જાય છે મારા બા પાસે, કેમ કે આવીને છે ને ડાયરેક્ટ લાકડા કાપવા વયા ગયા. ગુંદીને છે ને હોરી નાખી છે, કેમ કે મારા પપ્પા આવે ને બધા તેને હોરી નાખી ને મારા બા જોટાને તો લાકડા કટિંગ કરવા માંડ્યા છે. કાબા બા જય માતાજી.
જય માતાજી.
લાકડા કાપવા ને હવે તો આ ભાઈ પેડા હે બા આયા ઘરમાં ધબાકનાર માથું માથે ભરી ગયા હો.
લાકડા બટકા કરી નાખીએ હવે.
એમ એમ આમ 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 એવું આમ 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 એવું. કાલ બટકા કર્યા હા, તો હવે એટલા બટકા કરવાના રહ્યા છે. તો હું ને મારા બા છે ને બટકા કરી નાખીએ લાકડાના. લીલા લાકડા કપાઈ ગયા છે તો હુકલ લાકડા હવે અમારે ભેળા કરવાના છે. ને અમારા કેમેરામેન કોણ બન્યું છે તમને કહું? આડી બતાવો. પતુભાઈ આજ અમારા કેમેરામેન બન્યા છે કાપુજી. હા હો બા, આમ જો અમારા કેમેરામેન આ બન્યા. વંડિયું ટપી ટપીને અમારે ઘેર છે ને કાતરા આવે છે. અમારા પ્રિયાંશભાઈ મોકલે છે. કા પ્રિયાંશ, તાર ભાઈ બહેન આટું મોકલે? હે હે
મોઢામાં પાણી ભર્યું.
હે પાણી પીધું? હા, તો ઈવડા છે ને ના ત્યાં કાતરા મોકલે મારે પતુભાઈ હાટો. કા પતુ? જો પતુ ખાય કાતરા, જો ખાય એવું છે. આટો મારો આવ્યો ને પ્રિયાંશ? કાલ આવી ને? હે હા, ટાટા. હમ અમારે એક થોડીક વંડી આડી છે, નકર અમારે બધા છે ને કાયમના વાત કરવાની રમવા આવી કે એમ છે કા. હા, એક થોડીક વંડી આડી છે અમારા પતિકભાઈ ના દોસ્તારની, ત્યાંથી વાતચીત કર્યા કરે ઘણી વાર. કા પતુ, તાર દોસ્તાર કાં છે? હે એનો કાતરા મોકલા? હા લ્યો, કાતરા લઈ લઈને જાય. બોલો કેટલા દિવસ પછી જો સંપાના ફૂલ આવે છે, કેટલા મસ્ત મસ્ત ના છે. જો સંદીપ રાજી થઈ જાય હો, કેમ કે એને છે ને ફૂલ બહુ જ ગમે. કેમ કે છે ને બધી ગુલાબડી હતી ને તો સુકાઈ ગઈ, કેમ કે હમણાં છે ને પાણીનું ઓછું ને એવું બધું હતું ને, તમે જો હમણાં ગુલાબ જ નહીં આવતા. પાછી કોળ છે મસ્ત ને, ને પછી ગુલાબ આવશે ને. આ સાઈડ તો હતી એ તો વહી જ ગઈ હાવ. જો આ પડવા પડવામાં તારે ઓલી તૂટી જાવ પાંખડા. પતુ હું મહેનત કરે તું?
નાળિયેરી તોડી નાખી, ભાંગી નાખી નાળિયેરી.
હા
નાળિયેર પીવાય ન જવા દીધી.
કા ભાંગી નાખી?
સમજો આવું છે, એમાં નાળિયેર આવે, ખબર પડે?
હમ પાંદડું નીકળું, ખાલી પાંદડું છે. હા, રાને કોણ સમજાવે? આ હવે હવે જા.
એમાં નાળિયેર આવે. હવે રાવા દે, હવે આવે આવે.
કા કોણે કીધું? કોણે કીધું પાંદડામાં નારિયેલ આવે એમ?
મેં કીધું, મેં કીધું
ખોટું છે આવું.
કઈ ખોટું નહીં,
હમ
કઈ ખોટું નથી.
મારે પૂજાબેન નું આવું જ હોય, એનું સાંભળવાનું ન હોય. શું થયું બા? કાંટો ખૂતી ગયો?
બેહી ગયેલો છે અહીંયા.
કાઢ દો.
ભાંગેલો ને આગળ કેટલો બેહી
એવું છે મારા બાને જો કાંટો વાગી ગયો છે અટાણે, કેમ કે અમે નામ કાંટામાં કામ કરતા હા ને એટલે.
ગયેલો.
આ બેન ભાઈ જોવા પોગી ગયા બાને શું થયું એમ. જો હું છું ભાઈ, જોઈ દે તો બાને કાંટો વાગી ગયો. હા હું છું ના
આ દુખે ગ્લાસ માર્યો ભાઈ.
લે, કેમ આજ કેના ખબર આજ ભા બધાને કાંક ને કાંક કોક ને કાંક થાય જ છે.
Mummy
હો ઈ આ બે વાર પીડા આને ગલાસ માર્યો, મારા બાને કાંટો વાગ્યો છે, બધું હરખું એવું છે અટાણે.
આ લેંગો ભીનો કાઢ કાઢ આમ કાઢ.
બા ધીતન બનાવે છો, આવડે તને બનાવતા? આવડે બા? દુખે હવે કાંટો? પૂજા બેન શું કરે? બેન તમારે રોટલા ન બનાવવા હવે? નહીં આવડી જાય?
અમારે બનાવવાના છે, અમારે બનાવવાના છે.
હે હું તો કાંઈક પૂજા બેન હવે રોટલા આવડી જાય તો મારા હાટાના રોટલા બનાવશે. બનાવશો કે બેન?
તને આવડતા.
હવે શીખો નહીં બા, હાસી વાત નહીં, હવે શીખવા ન જોઈએ રોટલા. હે બા, શીખે તો થાય ને કા બા? તો હવે કઈ શીખે બા રોટલા? હે
બે કલાક પછી.
બા ઓલ કે બે કલાક પછી.
પૂજાબેન છે ને મન પડે તો શાનકી ઘડે, પછી પાછા ન ઘડવાય તો ન ઘડે. ને પાછા હમણાં છે ને પેપર હાલે કે નહીં એટલે અમે હમણાં ઘડાવતા નથી બેન પાસે. ઓય બાપા, આમ જો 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 છે હોઠ ઉડાડે આવું છે બધું. કોણ આવ્યું? સંદીપ આવ્યા.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો અત્યારે આવી ગયા છે ઘરે અને વાહો કેમેરો આવી ગયો છે.
હા, હું નહીં લે, કેના ખબર છોકરો રિહાણો છે.
હું રિહાણો છોકરો, હું છું બેટા, હું છું બેટા, હું છું બેટા,
તમે આજ કાંઈ લાવ્યા નહીં એટલે કાંઈ ન લાવ્યા તો હું રિહાય નહીં. શું લે, શાન રહી જાવ હો, શાન રહી જાવ હો.
શું લાવું? બા બા આમ તો હાલો હમણાં કઈ ગોતો.
હા જો હું છું કાં છે લે.
અહીં જો બસ, જો બસ પલટી ખાઈ ગઈ અહીંયા. અહીં જો, અહીં જોરી જો, કાલ બસ લાવ્યો તો આજ તો ઊંધી પાડી દીધી. શું તો
કેટલી મોંઘી બસ લેવા? બે હજાર વાળી લેવા. હા,
ત્રણ હજાર ની હતી. હાલ બેટા, હાલે માર દીકો, હાલે હાલે બેટા હાલે.
એ અમારે છે ને આજ રિહાણા કઈ ભાગ ને લાવે ને એટલે રિહાણા. આમ જો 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 કેટલા ખીજમાં આવી જાય. ભાગ ન લાવે ને એટલે ખીજમાં આવી જાય, એટલે એના હાટુ કાંઈ એમને લાવવું પડે. જો બસ ને ઘા થઈ ગઈ. હવે જો ભાઈ છે ને સાના રહી ગયા છે ને હું રેમતું કરે.
મને પૈસા આપે જોઈ છોકરો, જો નહીં એમ જો મોટો તો ખાંગડો આપ્યો પૈસાનો.
કેટલાક પૈસા આવ્યા?
આ પૈસા કેવાય?
પૈસા નો સિક્કો આપ્યો, હોનો સિક્કો.
કાળું પાણી કરી લીધા છે ને અટાણા છે ને અમારે અહીં ધડબડાટી બોલાવવા માંડ્યા છે. સમજો સમજો બધા હેરખા થઈ થઈને શું કર્યા?
તો ફેમિલી પ્રત્યેક ને નવી રમત રમત શીખવાડું.
મારું
હવે તું હારી જા, લે આવે તું હાલે આવે
સુરમું.
લે આવે. સુરમું સોળું સુરમું સોળું, માઈક ઉડાડું માઈક ઉડાડું, ઓટ માઈક મારો.
હવે પૂજીનો વારો, હવે પૂજીનો વારો.
એટલે હવે પૂછી ને આ થોડુંક આગું બે બેટા, થોડુંક આગું બે ને. હા તો યાર જો
આવો રમે જો અટાણે જમી જમીને બધા છે ને આવી રેમતું કરે છે અટાણે. મારા પતિકભાઈ રમવાની મજા આવે ને એટલે આમ જો જો.
આમ જો દે હાલ અહીં તો લે ને બસ બોલવાનું આમ સુરમું સોળું સુરમું સોળું એમ લે ને બોલ તો કરો.
આવું છે ફેમિલી, આ તમને કેવું લાગે કોમેન્ટ કરજો. બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.